ભગવાન અને ભક્તના મિલનનું પ્રતીક એવી ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. 21મી જૂને ભગવાન નગરયાત્રાએ નીકળશે, જે માટે ભગવાનના રથના પૈડાના સમારકામનું કામ આરંભી દેવાયું છે. તો આ વખતે 35,000થી વધુ ભક્તો મંદિરના પ્રાંગણમાં જ રથયાત્રાના દર્શનનો લાભ લઈ શકશે, જે માટે મંદિર નજીકની ઇમારતને તોડી પાડી જગ્યા ખુલ્લી કરવામાં આવી છે.
પ્લસ આ વર્ષે જે રથયાત્રા છે, અમે અમારા ટ્રસ્ટ તરફથી થોડેક મેનેજમેન્ટ તરફથી મંદિરમાં જે દર્શનાર્થીઓ રથયાત્રા નિહાળવા કે આનંદ લેવા આવતા હોય છે રથયાત્રાના, એ લોકોને આ વખતે મને વિશ્વાસ છે કે તકલીફ નહીં પડે. 30થી 35 હજાર માણસો મંદિર કેમ્પસમાં જ ઊભા રહીને ભગવાન જગન્નાથજીની રથયાત્રાના દર્શન કરી શકશે.
રથયાત્રા અગાઉ 4 જૂને જગદીશ મંદિરેથી જલયાત્રા નીકળશે. આ વર્ષે પ્રથમ વખત જલયાત્રામાં તાંબાના કળશનો ઉપયોગ થશે. સાબરમતી નદી કિનારે ગંગા પૂજન કરી 108 કળશમાં જળ ભરી લાવવામાં આવશે. સાબરમતી રિવરફ્રન્ટનું મોટાભાગનું કામ પૂર્ણ થઈ જવાથી ગંગા પૂજન વિધિ અને તેના દર્શનનો લાભ ભક્તો સારી રીતે કરી શકશે.
આ વર્ષે ખરેખર રિવરફ્રન્ટનો છે ને એ સૌથી વધારે જે આમ કહીએ કે લાભ અને પહેલો લાભ એ જગન્નાથ ભગવાનને મળશે. અત્યારે રિવરફ્રન્ટનું કામ જ્યાં ગંગા પૂજન થાય છે, સાબરમતીના જે કિનારે ગંગા પૂજનનું કામ દર વર્ષે ઉજવાય છે, એ ખૂબ જ સુંદર ને સ્વચ્છ રીતે તૈયાર થયેલ છે અને તે પાણી પર અત્યારે નદીમાં છે, એટલે આ વખતે લોકોને પૂજનમાં ખૂબ આનંદ આવશે.
આખા વર્ષમાં અષાઢી બીજ એકમાત્ર દિવસ એવો છે કે જેમાં ભક્તોને દર્શન આપવા ભગવાન નગર યાત્રાએ નીકળે છે. ત્યારે ભગવાનની આ નગર યાત્રામાં કોઈ જ કમી ન રહી જાય તેની સંપૂર્ણ તકેદારી મંદિરના સત્તાધીશો રાખી રહ્યા છે. કેમેરામેન હરીશ શર્મા સાથે Pranav Shah, VTV, Ahmedabad.